टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
કરીએ તો સુરતમાં હજીરાની AMNS કંપનીમાં 4 જિંદગી મોતને ભેટી છે. AMNS કંપનીના કોરેક્સ 2 પ્લાન્ટમાં કાચું લોખંડ બનતું હતું. રો મટીરિયલ લઈ જતી પાઇપ છૂટી પડતા દુર્ઘટના સર્જાઈ. લિફ્ટની સાઈડમાં પાઇપ પડતા 4 લોકો ગંભીર રીતે દાઝી ગયા. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
आज AMNS industries के कोरेक्स 2 प्लांट में एक एक्सीडेंट हुआ था, जिसमें लोहा बनाने वाली फर्नेस में रो मटेरियल ले जाने वाली एक ट्यूब अपने स्थान से हट गई थी और उसमें से रो मटेरियल बाहर आ गया था और नज़दीक में वर्कर ले जाने वाली लिफ्ट में कुछ एक वर्कर थे, ये रो मटेरियल उस तरफ जाने की वजह से उनकी बर्न इंजरी से डेथ हुई है। उस लिफ्ट में उस वक्त 4 लोग थे, इन 4 लोगों की डेथ हुई है और कोई इंजरी नहीं है या और कोई डेथ नहीं हुई है और इस दिशा में अभी तपास अभी आगे जारी है।
આગની ઘટનામાં 4 લોકોના મોત થયા છે. હજુ સુધી કંપનીના એક પણ વ્યક્તિ છે તે કોઈને મળવા આવ્યા નથી. અહીંયાના લોકો સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓ જે શું કહેવા માગે છે. અહીંયાના જે પરિવારના સભ્યો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તે કઈ રીતે હાલ અહીંયા તેમની માગણીઓ છે, શું રજૂઆત છે અને કાલ કંપનીના કોઈ વ્યક્તિઓ તમને મળવા આવ્યા છે કે નહીં?
જે મેઇન કંપનીના કોઈ બી જે અંદરના પ્લાન્ટવાળો કોઈ હજુ આવ્યું નથી અહીંયા, કેમ કે અમને આનું કંઈ ખબર નથી. અમારા માણસ છે તો પણ પરિવારવાળાને જવાબ અપાડો કોઈ જોઈએ. અમને આનું જસ્ટિસ તો જોઈશે ને કે કોણ છે, શું છે, કંઈ અમને જાણવું બહુ જરૂરી છે.
તમે કોના સગા છો અને કઈ
સગા નથી, ચારે માણસ મારા છે, અમારી સાથે જ કામ કરે છે, અમારા સાથે કામ કરે છે ચારે માણસ. અમારું લિફ્ટનું કામ ચાલે છે. પણ હજુ અમને છે ને, અમને 5:30 વાગે 6ની વચ્ચે ફોન આવ્યો કે તમારા માણસનું ફોન નથી લાગતું કરીને. અમે તરત જ સાઇટ પર પહોંચી ગયા. અમારી એન્ટ્રી થઈ અંદર. અમારી એન્ટ્રી નહીં હતી તેમ છતાં અમે જબરદસ્તી અંદર એન્ટ્રી કરીને ગયા ત્યારે અમને ખબર પડી અમારા માણસોને લઈ જાય છે. અમે સિવિલ આવ્યા ત્યારથી હજુ સુધી પ્લાન્ટનો કોઈ માણસ હજુ આવ્યો નથી.
પ્લાન્ટમાં જે ઘટના બની હતી કેટલા સમય પછી તમને જાણ કરવામાં આવી?
અમને 6 વાગ્યા લગભગ અમને ફોન આવ્યો કે એવું ઘટનાની, અમને એવું કીધું કે તમારા માણસ મિસિંગ છે, કંઈ એક્સિડન્ટ થયો છે એટલું જણાવ્યું. અમે તરત જ પહોંચી ગયા કે અમારા ફોન, અમે બધા સાથે, અમારે એવું નથી એ લોકો વર્કર છે, એ લોકો અમારા સ્ટાફ છે, અમારા સાથે કામ કરે છે, અમે એ લોકો સાથે કામ કરીએ છીએ. તો અમે એ લોકો સાથે રોજ વાતચીત થાય છે. એવું નથી કે કોઈ એક જણથી, ચારે ચારથી અમારી વાતચીત થાય છે. અમારી બપોરે બી અમારી વાત થઈ, સાંજે બી વાત થઈ એમની સાથે. જેમ જ ફોન નથી લાગતો એમ જણાવ્યું ને, અમે તરત જ ત્યાં પહોંચી ગયા.
કંપનીની કેટલી મોટી બેદરકારી કહેવાય?
બહુ મોટી બેદરકારી કહેવાય. માણસોનું જો એ અમારા માણસ જે છે એ બધું સેફટીમાં જ કામ કરે છે, હેલ્મેટ પહેરે છે, પણ આવો બ્લાસ્ટ થાય એનો કોણ જવાબદાર છે? એ લોકો જવાબદાર છે. એ લોકોનો કોઈ અહીંયા હોવો જોઈએ.
તમે એક કંપનીના કોન્ટ્રાક્ટર છો, શું માગણી છે તમારી આર્સેલર મિત્તલ કંપની પાસેથી કે આ કર્મચારીના જે મોત થયા છે તેને શું કઈ રીતે મદદ કરવી જોઈએ?
અમને ફેમિલીવાળાને જે મદદ જોઈએ છે, ફેમિલીવાળાને મળો સૌથી પહેલાં. ફેમિલીવાળાની જે એ લોકોની જે માંગણી છે, અમારી એ નથી. ફેમિલીને કેમ કે એ લોકોનું જે ગયું એ ગયું, અમારું જે ગયું અમારું ગયું, પણ જે ફેમિલીને જોઈએ છે, ફેમિલીને મળો, ફેમિલીને વાત કરો. અમે કોઈ કોઈને કંઈ કરવાના નથી, અમે કોઈને હાથાપાઈ કંઈ કશું કરવાના નથી, પણ એમનો કોઈ રિસ્પોન્સિબલ વ્યક્તિ આવીને ફેમિલી થશે એકવાર વાત કરે.
કેટલા કલાક થઈ ગયા છે આ ઘટનાને?
મેં રાતથી અહીંયા છે, અમે 2 વાગ્યા લગી અહીંયા જ હતા.
ચોક્કસથી અન્ય એક વ્યક્તિ પણ આપણી સાથે છે, તેમની સાથે વધુ વાત કરીશું. શું ઘટના બની હતી, ક્યારે તમને જાણ થઈ?
અમને કાલે વાયા વાયા અમને જાણ કરવામાં આવી, તે બી અમારા સ્વજનથી જ જાણ કરવામાં આવી. કોઈ કંપનીના પર્સન કે એવી રીતે કોઈ માહિતી આપી નથી કે આવું થયું છે કે તમે આવો. અમે બીજાની માહિતીથી અમે અહીંયા સુધી આવ્યા છીએ ને આજ હજી સુધી કોઈ કંપનીનો હેડ તે અમને કોઈ જવાબ આપવા માટે આવ્યો નથી કે શું થયું છે એકચ્યુઅલ, મને આગળ શું કરવાનું છે તે.
આ જે કંપની છે તેમાં જે મોત થયું છે, તમારા શું રિલેટિવ થાય છે?
આમાં મારા બે સ્વજનો આવે છે. એક છે મારા મામાનો છોકરો, બીજો છે મારા ભાઈનો સાળો. એકનું નામ છે ધવલ ને બીજાનું નામ છે સંદીપ.
આજે આટલી મોટી ઘટના બની, આજે કાચું લોખંડ જે પીગળેલી હાલતમાં એમની માથે પડ્યું, ઘટના સ્થળે જ મોત થયા હતા. કેટલી કલાક પછી તમને ખબર પડી કે આવું થયું છે?
એ ઇન્સિડન્સ હતો 5 વાગ્યાનો ને અમને માહિતી મળી છે 7:30 વાગે.
એટલે કેટલી મોટી બેદરકારી કહેવાય કંપનીની?
મોટી જ કહેવાય, બહુ મોટી કહેવાય કે જે એમના કામ કરતા એમ્પ્લોયને બી અથવા કલીગને અથવા તો એમના સંબંધીઓની માહિતી એમને પણ નથી કે તરત એમનું કોઈ જાણકારી આપવી જોઈએ.
આજે સમગ્ર ઘટના બની છે, શું રજૂઆત છે તમારી અને શું માગણી કરો છો?
એમના પરિવારનો જે સંતોષકારક થાય એટલું કંપની તરફથી મળે એ જ માંગણી છે.
ચોક્કસથી અન્ય લોકો પણ છે. શું નામ છે તમારું?
હિતેશ પટેલ.
હિતેશભાઈ, કોના રિલેટિવ છો?
હું સંદીપભાઈનો રિલેટિવ છું, સંદીપભાઈ અશોકભાઈ પટેલ.
સંદીપભાઈ સાથે જે ઘટના બની, કઈ રીતે તમને જાણ થઈ અને તમે કઈ રીતે અહીંયા પહોંચ્યા?
અમે છે ને મહુવા, સુરત જિલ્લાના મહુવા તાલુકામાં એક ખંડાળ કરીને ગામ આવેલું છે, જે અંતરિયાળ ગામ છે. તો અમને તો સાંજે ખબર પડી, સાંજે લગભગ 5:30, 6, 7ની આસપાસ ખબર પડી એમ. ને તે પણ કંપની દ્વારા કોઈ વ્યવસ્થિત વ્યક્તિ દ્વારા જાણ નથી પડી, અમને બહારથી ખબર પડી છે કે ભાઈ આવું કંઈ થયું છે. તો અમે તો અંતરિયાળ ગામથી આવીએ, એટલે અમે તો એકબીજાને કોન્ટેક્ટ કરતા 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 ધીરે સુધી અહીંયા સુધી પહોંચ્યા છે.
આ કેટલી મોટી બેદરકારી કહેવાય કે વ્યક્તિનું મોત થાય છે છતાં પરિવારને કહેવામાં નથી આવતું કે તમારું સ્વજન હવે નથી, અને કંપનીના કોઈ વ્યક્તિ હજી સુધી તમને મળવા સુદ્ધા નથી આવ્યા.
હવે એના માટે તો આપણે એક જ વસ્તુ કહીએ કે માનવતા દાખવવી જોઈએ. માનવતાના ધોરણે બધા જ પોતપોતાની ફરજ સમજી ને એકબીજાનો સહકાર આપે ને અમારે તો કે વહેલી તકે આ પતે બસ.
કંપની સામે શું રજૂઆતો છે, કંપની સામે શું માંગણી છે?
કંપની સામે તો એક જ કે આના જુવાન દીકરા ગુમાવ્યા છે. હવે એ વસ્તુ એની સામે એની કોઈ કિંમત નહીં આપી શકે, પણ તેમ છતાં પરિવારનો મેન આધાર જ જો તૂટી જાય તો ઘરની સભ્યની હાલત કેવી થાય તે આપ બધા જાણીએ જ છીએ આપણે. એટલે.
ચોક્કસથી આજે પરિવાર છે તે સભ્યો છે કહી રહ્યા છે કે આજે આર્સેલર મિત્તલ કંપનીમાં જે આગની ઘટના બની હતી, આ જે ઘટનામાં જે કાચું લોખંડ હતું તે આજે લિફ્ટ મેન્ટેનન્સનું કામ કરતા 4 લોકો પર પડ્યું અને ઘટના સ્થળ પર જ તેઓ ભૂંજાઈ ગયા. ત્યારબાદ તેમને સિવિલ લાવવામાં આવે છે. 2 કલાક સુધી પરિવારને જણાવવામાં આવતું નથી, 1 કલાક બાદ પોલીસને જાણ કરાય છે. એટલે કંપનીની આટલી મોટી બેદરકારી છતાં કંપનીનો એક પણ ઓથોરાઇઝ વ્યક્તિ હજુ સુધી પીડિત પરિવારને મળવા સુદ્ધા આવ્યો નથી. એટલે પરિવારના સભ્યો એક જ માગણી કરી રહ્યા છે કે જવાબદાર વ્યક્તિઓ જે કંપનીના છે તેઓ આ લોકોનો સંપર્ક કરે, આ દુઃખની ઘડીમાં તેમની સાથે ઊભા રહે અને જે પણ જે વળતર આપવાનું હોય ત્યાં તમામ જે કર્મચારીના પરિવારના સભ્યોને આપવામાં આવે. પરંતુ હાલ માનવતાને પણ નેવે મૂકીને કંપનીના કર્મચારીઓ જાણે પોતાની મનમાની તરફ આગળ વધી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે કે 4 લોકોના મોત કંપનીની અંદર થયા છતાં કંપનીનો હજી એક પણ અધિકારી કે કર્મચારી કે ઓથોરાઇઝ વ્યક્તિ પીડિત પરિવારની મુલાકાતે આવ્યો નથી અને તેને જ લઈને આજે મૃતકના જે સ્વજનો છે તેમનામાં રોષની લાગણી જોવા મળી રહી છે. કેમેરા પર્સન કેસી વકાચા સાથે મિત્રુ પાબરા, news capital, Surat.